હેલો, નમસ્તે, નમસ્કાર, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. બધા જ વાલા વિદ્યાર્થી મિત્રોનું ઓશિયન કોચિંગ ક્લાસીસના મસ્ત મજાના પ્લેટફોર્મ પર હાર્દિક સ્વાગત છે. યસ વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ માટે જેકપોટ કહી શકાય એવો ટોપિક કયો જે બધા વિદ્યાર્થીઓને ગમતો હોય, એ ટોપિકનું નામ છે ડબલ્યુએચ ક્વેશ્ચન. કારણ તમને આ ટોપિકમાં એમસીક્યુ મળે છે અને આ ટોપિકમાં તમે આરામથી ત્રણમાંથી ત્રણ માર્ક્સ લઈ શકો. ત્રણમાંથી ત્રણ માર્ક્સ એટલે લઈ શકાય છે કારણ તમે આ ટોપિક નવમામાં પણ શીખી ગયા છો. હવે તમને આજના વિડીયોમાં આસાન ભાષામાં આસાન પ્રેઝન્ટેશનની મદદથી ડબલ્યુએચ ક્વેશ્ચન સોલ્વ કરાવીશ, પણ કોના? જેનો તમે વર્ષોથી વિશ્વાસ ધરાવો છો, નવનીત. બધા જ વિદ્યાર્થીઓ સ્કૂલમાં ભણતા એને નવનીતનો પરિચય હોય જ. તો એ જ નવનીતે તમારી પહેલી પરીક્ષામાં કોન્ફિડન્સ વધે એના માટે એના માટે વિકાસ પરીક્ષાલક્ષી અસાઇનમેન્ટ ધોરણ દસ માટે સ્પેશિયલ ડિઝાઇન કરેલું છે. સ્ક્રીન પર નંબર આપેલો છે, કોન્ટેક્ટ કરીને મગાવી શકો છો. તો સોલ્વ કરીએ મહત્વના ફિફ્ટીન ડબલ્યુએચ ક્વેશ્ચન વિકાસ પરીક્ષા લક્ષી અસાઇનમેન્ટના. Sometimes I go to bed at nine o'clock. ચલો, અંડરલાઈન છે સમટાઈમ. સમટાઈમ પુનરાવર્તન દર્શાવે, ક્યારેક ક્યારેક. ચલો, તો ક્યારેક ક્યારેક જેના માટે તમને બધાને ખબર હશે how often, કેટલી વાર, પુનરાવર્તન દર્શાવવા માટે આવે. તો ઓપ્શન સી તમારો જવાબ બનશે. ધોરણ દસમાં એક મજાની વાત શું એ ખબર? તમને જે ચાર ઓપ્શન આપે ને એ મેજોરિટી બધા જ તમે સવાલ જોજો, તમને ચારેયમાં ડબલ્યુએચ ક્વેશ્ચન અલગ અલગ આપશે. એનો મતલબ તમે આરામથી જવાબ સિલેક્ટ કરી શકો. જો તમને આપેલા ચાર ઓપ્શનમાં બે ઓપ્શન સેમ હોય ડબલ્યુએચ ક્વેશ્ચનના, તો તમારે ઘણીવાર આપેલી વાક્ય રચના જોવી પડે, પણ દસમા ધોરણમાં બહુ આસાન આવે છે. તો ખાસ ત્રણમાંથી ત્રણ માર્ક્સ લઈ લેજો. ચલો, Krishna has a dozen mangoes. જે વિદ્યાર્થીઓ જબરદસ્ત મહેનત કરતા હોય, મને ત્યાં સુધી વિશ્વાસ છે એ ઘણા વિદ્યાર્થીઓને તો ઓપ્શન જોવાય નહીં પડતા હોય. અહીંયા જોવે એટલે ખ્યાલ આવી જાય, મેંગોઝ ગણી શકાય તેવું નામ, અને ગણી શકાય તેવું નામ મતલબ how many. ચલો, how many આપેલું છે? હા, એક જ ઓપ્શનમાં છે, ઓપ્શન d. બહુ આસાન આવે છે, દસમા ધોરણમાં ત્રણ માર્ક્સ લઈ જ લેવાના છે. Yes, next, the teacher will call the students who have register their names. કોને બોલાવ્યા? ગુજરાતી કરો તો ખ્યાલ આવી જાય. તો અહીંયા વ્યક્તિવાચક કર્મ નીચે અંડરલાઈન છે. વ્યક્તિવાચક કર્મ નીચે અંડરલાઈન હોય ત્યારે તમારો જવાબ વોમથી બને. ચલો, વોમ છે? હા છે, ઓપ્શન એમાં છે. ચારેય અલગ અલગ છે, તમે આરામથી જવાબ મેળવી શકો. Okay, next fourth, Hiten like the small painting. ચલો, હિતેનને ગમ્યું શું? નાનું પેઇન્ટિંગ. તો શું ગમ્યું? બોલાઈ ગયું મારાથી, મતલબ વોટ. યસ, વોટ વાળા. હવે આપણી પાસે બે ઓપ્શન છે, જોજો અહીંયા, અહીંયા ભી વોટ, અહીંયા ભી વોટ. તો હવે શાંતિથી તમારે જોવું પડશે કયો ઓપ્શન લેવો. યસ, અને ઘણીવાર આવું બી થાય, ઉતાવળમાં ડાયરેક્ટ વોટ દેખાઈને ક્લિક કરીને તમે આવતા રહ્યો, ટિક કરીને લખીને આવતા રહો, પણ ઓપ્શન જોઈ લેવાના. હવે અહીંયા છે લાઇકડ, મતલબ ક્રિયાપદનું બીજું રૂપ, કરતા પછી તરત આપ્યું છે એટલે તો એનો મતલબ આ તમારું થઈ જાય સાદો ભૂતકાળ.
હવે તમે જવાબ બનાવો છો સવાલ કરીને, તો તમારે વી ટુ શેમાં આવે? સાદા ભૂતકાળમાં. તમારે એની પ્રશ્નાર્થની વાક્ય રચના લેવી પડે, મતલબ ડીડ કરતા વી વન. યસ, તો ડીડ અહીંયા બી છે, અહીંયા બી છે. હવે અહીંયા હિતેન છે, અહીંયા હિતેન છે, અહીંયા લાઈક છે અને અહીંયા ડુ છે. અંડરલાઈન લાઈક નીચે નથી, એનો મતલબ એનો મતલબ તમારે આનું વી વન લેવું પડે, જે લાઈક છે, મતલબ ઓપ્શન બી સાચો છે. જો અંડરલાઈન લાઈક નીચે આપેલી હોત ને, તો જવાબ તમારો ઓપ્શન ડી થઈ જાય. તો દસમા ધોરણના વિદ્યાર્થીઓ માટે આ ક્વેશ્ચન હાર્ડ થઈ જાય, કારણ ઘણા વિદ્યાર્થીઓ ઓપ્શન બી ટીક કરીને જ આવતા રહેશે. પણ જેમને ક્લિયર કટ કન્સેપ્ટ ક્લિયર હશે કે ક્રિયાપદ કર્મ નીચે અંડરલાઈન હોય એવા કેસમાં કાળ પ્રમાણે ડુ વાળું રૂપ મૂકવું પડે ત્યારે જવાબ થાય. એટલે ક્યારેક ક્યારેક આવી ડીપમાં સમજૂતી પણ રાખવાની. Next, Spandan is happy as he won the body building championship. થોડોક પટ્ટો સવાલ છે, પણ ઓપ્શન જો તરત જવાબ મળી જ જશે. What championship has Spandan now? ચલો, એવું કઈ નથી દેખાતું. How does Spandan feel? કેવું ફીલ કરે છે ઓન વિનિંગ the championship? કેવું ફીલ કરે છે? હેપી ફીલ કરે છે. યસ, ઓપ્શન બી તરત મળી ગયો. હુ વાળી તો વાત નથી અને કોઈ કારણની બી વાત નથી, તરત જવાબ થઈ જાય. તો આવી રીતે મસ્ત ડિઝાઇનથી ભણવું હોય તો ઘણા વિદ્યાર્થીઓને થાય તો ગ્રામર અમને ઇઝીલી યાદ રહી જાય, તો એના માટેનો મસ્ત મજાનો તમારા માટે ડિઝાઇન થયેલો કોર્સ એટલે કે બ્રહ્માસ્ત્ર કોર્સ. મજાની વાત એ કે આ કોર્સમાં માત્ર તમે ત્રણસો નવ્વાણું રૂપિયામાં જોઈન થશો. એનાથી મોટી મજાની વાત એ કે આ કોર્સમાં તમને લાઈવ લેક્ચરની મદદથી ભણાવવામાં આવશે. યસ, રેકોર્ડેડ લેક્ચર પણ મળી શકશે તમને, વાંચવા માટેની કન્ટેન્ટ પીડીએફ પણ મળશે. યસ યસ, તમારા માટે ગોલ્ડન ચાન્સ છે. તો ખાસ એપ્લિકેશન ડાઉનલોડ કરીને તમે બધા ટોપિકના કન્ટેન્ટના ડિઝાઇન જોઈ શકો છો. તમને સો ટકા કોન્ફિડન્સ આવશે એવી ડિઝાઇન છે, આખો કોર્સ ડિઝાઇન કરેલો છે, તો ખાસ ખાસ લાભ લેજો. આગળ વધીએ. Hiren drew a nice picture. મને ખબર છે તમને મારે ઓપ્શન આમાં નહીં આપવા પડે, કારણ વ્યક્તિ નીચે અંડરલાઈન છે, શરૂઆતમાં અંડરલાઈન છે, બચ્ચા બચ્ચા જાનતા હે, હુ થી જવાબ બને. હુ વાળું છે ક્યાં છે? હા, છે ને, option A, simple. Next, seven, Neelam has been working as teacher since two thousand seventeen. Since સાથે ચોક્કસ સમય નીચે અંડરલાઈન હોય એટલે કમ્પલસરી સિન્સ વેન થી શરૂ થતું પ્રશ્નાર્થ વાક્ય લેવાનું જવાબ તરીકે. તો મને ઓપ્શન ડી માં દેખાય છે, Since when has Neelam been working as a teacher? Yes, અને આ વાક્ય આ વાક્ય ફંક્શન તરીકે જોવા જઈએ ને તો તમારું ફંક્શન થઈ જાય સ્પેસિફાઈ પોઈન્ટ ઓફ ટાઈમ. આવું પણ મગજમાં રાખજો. Blandford was at New York Grand Central Station at six forty-five P M. મને અહીંયા મજાની વાત એ, અહીંયા સ્થળ નીચે અંડરલાઈન દેખાય છે, વાર્તા ખતમ, વેર લેવાનું છે. વેર છે? હા છે, ઓપ્શન સી માં છે, simple. Next, the girls went to the market to buy fruits. To સાથે ક્રિયાપદનું વી વન અને હેતુ દર્શાવે એવા કેસમાં વાય થી જવાબ બને. વાય છે? હા છે, option B.
જોઈ લો, Simple, simple, simple. Ten, Shefali went to the went to meet her uncle last week. અરે ભાઈ, અહીંયા સમય નીચે અંડરલાઈન છે. સમયની વાત આવે ત્યારે ડબલ્યુએચ ક્વેશ્ચન તો ઘણા બધા, who, what, when, where, why, whom, how many, how old, how age, how far, પણ સમયની વાત આવે ત્યારે વેન, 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 વેન. ક્યાં છે વેન? અહીંયા છે, ડી માં. બસ, સિમ્પલ. આવી રીતે આવી રીતે તમારે ડિઝાઇનથી ભણવું હોય ને તમારે રેગ્યુલર અપડેટ મેળવવા હોય લાઈવ લેક્ચરના, રેકોર્ડેડ લેક્ચરના, તો તમે ખાસ વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જજો. તમને રેગ્યુલર અપડેટ ઇંગ્લિશના લગતા મળશે અને તમારી બોર્ડની એક્ઝામ સુધી મળશે. મતલબ તમારું ટેન્શન હળવું થવાનું છે, તો ખાસ જોઈન થઈ જજો. આવી જ ડિઝાઇનથી બધું કામકાજ કરવાના છે. તમારી પહેલી એક્ઝામ નજીક છે. પહેલી એક્ઝામને લગતા ફાયદાની વાત બ્રહ્માસ્ત્ર કોર્સમાં છે, તમે વાંચી શકો છો અને સ્ક્રીન પર આપેલા નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો. મજાની વાત એ, બોર્ડની એક્ઝામ સુધી માત્ર ત્રણસો નવ્વાણું રૂપિયામાં તમને આ કોર્સ મળવાનો છે. તો ખાસ એકવાર ડિટેલમાં માહિતી મેળવી લેજો, નહીં તો અફસોસ થશે. એક મસ્ત મજાનો મોકો હાથમાંથી આવ્યો હતો અને છૂટી ગયો. આપણે લઈ લેવાનો છે મોકો. The guard saw the thief entering the house. જોઈએ, Who saw? ચલો, આ તો નહીં જ બને, શરૂઆતમાં અંડરલાઈન છે નહીં. What did the guard see? ગાર્ડે શું જોયું? હા, ઘરમાં ચોરને પ્રવેશતો જોયો. ઓપ્શન બી સેટ થાય છે. યસ, બાકીની વાત કરીએ તો અહીંયા વોટ છે, પણ અહીંયા સાદા ભૂતકાળ પ્રમાણે અહીંયા વોઝ હોવું ના જોઈએ, એટલે નહીં આવે. સમયની કોઈ વાત છે નહીં, એટલે option B. Twelfth, next, there are three types of the leaf. ચલો, થ્રી ટાઈપ, કેટલા પ્રકારના? How many types? Yes, દેખાય છે અહીંયા, ઓપ્શન બી. ડબલ્યુએચ ક્વેશ્ચનમાં તમે ત્રણ માર્ક્સ સો ટકા લઈ શકશો બહુ આસાન મેથડથી, જેના માટે જેટલા બી વિડીયો આવે છે બધા જ તમારે સોલ્વ કરતું રહેવાનું. ફંક્શનમાં પણ તમારે નવમાંથી નવ માર્ક્સ ધોરણ દસમાં લાવવા હોય તો પણ તમે કોન્ટેક્ટ કરી શકો. એ પણ આસાન મેથડથી, જેટલા બી લેક્ચર આવે બધા જ જોઈ લો અને માત્ર એક જ લેક્ચરની મદદથી બધા ફંક્શન કવર કરવા તો ખાસ કોન્ટેક્ટ કરજો. એક મસ્ત મજાનો તમને વિડીયો આપીશ, એની મદદથી તમારા નવે નવ માર્ક્સ પાક્કા લઈ જ લેવાના છે. Yes, next, thirty, Umang selected the best apple. Yes, કેવા એપલ પસંદ કર્યા? કોણની વાત નથી, કારણ નથી અને how many Apple, સંખ્યાની પણ મારી વાત નથી. Which apples, કેવા પ્રકારના, કેવા સફરજન ઉમંગે સિલેક્ટ કર્યા. Next, fourteen, I read the book Ramayana last month. ચલો, કઈ બુક, એવું બી લખી શકાય, which book. Yes, સમયની વાત નથી, કારણની વાત નથી અને આ તો ડબલ્યુએચ ક્વેશ્ચન છે જ નહીં, તો which book મતલબ ઓપ્શન એ, કઈ book. Next, fifteen, there is a little water in the river. જોજો, લિટલ વોટર, વોટર એટલે પાણી અને પાણી તમારો જથ્થો, દ્રવ્ય, પ્રવાહી. યસ, મતલબ ગણી ના શકાય, તો એવા કેસમાં તમારે લેવું પડશે how much, જે મને ઓપ્શન બી માં દેખાય છે. અને આ પણ યાદ રાખજો, અ લિટલ અને લિટલ હંમેશા ગણી ન શકાય તેવા નામ સાથે આવે, મતલબ how મચની કેટેગરી આવશે. તો આ હતા મસ્ત મજાના પંદર ડબલ્યુએચ ક્વેશ્ચન આકર્ષક ડિઝાઇન સાથે. આવી રીતે ટોપિક કરતા ડિસ્કસ કરતા રહીશું નવા નવા વિડીયોમાં. Thank you.